આજરોજ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ધારાસભ્યોની સંકલન બેઠક મળી. અલગ અલગ વિધાનસભાના ધારાસભ્યોએ પોતાના વિસ્તારમાં લાગતા વળગતા પ્રશ્નો અંતર્ગત ચર્ચા કરી અને અનેક માંગ પણ કરી છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય અને સાંસદ સાથે કલેક્ટરની વચ્ચે એક સંકલન બેઠક મળતી હોય છે. આજે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના વિધાનસભાના પ્રશ્નો રજૂ કર્યા છે. તેઓ જણાવ્યું છે કે પિકઅપ બસ સ્ટેન્ડ જેટલા પણ છે તે જર્જરિત હાલતમાં છે. કોઈપણ વ્યક્તિ ત્યાં બેસી ન શકે તેવી પરિસ્થિતિ છે. પિકઅપ સ્ટેન્ડ તેમજ બસ સ્ટેન્ડ નવા બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નિમિત્તના ખેડૂતોની માપણી માટેના રીસર્વેની વિસંગતતા આવી રહી છે, ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે વારંવાર તેઓ અરજી કરી રહ્યા છે. ખેડૂતો વચ્ચે ઝઘડાનું કારણ પણ ઊભું થઈ રહ્યું છે, જેથી આ બંને પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી માંગ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યએ કરી છે. વાઘોડિયાથી જરોદનો રસ્તો છે, તેમાં ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓ જલ્દી રિપેર કરવામાં આવે તેવી માંગ કરી છે.
આજની સંકલનમાં મેઇન મુખ્ય પ્રશ્નો વાઘોડિયા વિધાનસભાની અંદર દરેક પિકઅપ બસ સ્ટેન્ડ જેટલા પણ છે એ બધા જ જર્જરિત હાલતમાં છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં બેસી ના શકે કે એ લોકોને કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધા નથી, એટલે એ તમામ પિકઅપ સ્ટેન્ડો, બસ સ્ટેન્ડ નવા બનાવવા માગો છો કે કેમ? સાથે સાથે નિમેટા અને ખેડૂતોને માપણી માટેના રીસર્વેના ખૂબ મોટા પ્રશ્નો છે. ખેડૂતે રીસર્વે કરવા માટે થઈને એક વખત તમારા ખેડૂત બાજુની માપણી થઈ અને માપણીમાં જે કંઈ વિસંગત આવે અને ફરી રીસર્વે કરવાનું હોય ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમે અરજીઓ કરો. અરજી કર્યા પછી પણ ખૂબ સમય સુધી એનો કોઈપણ જાતનો નિકાલ નથી આવતો અને વારંવાર ખેડૂતોને બાજુ બાજુમાં ખેતરો હોય અને ઝઘડાઓના પ્રશ્નો ઊભા થાય છે, તો એનું જલ્દી કંઈ નિરાકરણ કરવા માગો છો કે કેમ? વાઘોડિયાથી જરોદ રોડના ઘણા મોટા પ્રશ્નો, ખાડા અને ખખડધજ રોડ થઈ ગયો છે, તો એના ખાડા પૂરી અને વહેલામાં વહેલી તકે રિપેર કરી અને લોકોની મુશ્કેલી ઓછી કરવા માગો છો કે કેમ? વાઘોડિયા Vadodara ની વચ્ચે પણ અમુક જગ્યાએ રોડ બેસી ગયો છે, તો એ રોડને તાત્કાલિક જે પોર્શન બેસી ગયો છે એની અંદર નવું કામ વહેલામાં વહેલી તકે કરી અને પબ્લિકની મુશ્કેલી ઓછી થાય એની પણ આજના દિવસે રજૂઆત હતી. સાથે સાથે દેવ ડેમ, દેવ કેનાલનો પણ જે જગ્યાએ તૂટી ગઈ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા જે કંઈ નાનું મોટું ખરાબ કામ કરવામાં આવ્યું છે તો એનું ચેકિંગ કરી, સેમ્પલિંગ કરી અને ખરેખર જો કંઈ કામની અંદર ખોટું થયું હોય તો એની કાર્યવાહી કરવા માગો છો કે કેમ? બીજા અનગઢ અને એ વિસ્તારની અંદર જે કંઈ નાના મોટા પાણીના પ્રશ્નો છે તો એ પાણી સંપ બની ગયા છે, પણ અમુક સંપોની અંદર પાણી પણ નથી આવતું અને સંપ ખરાબ સ્થિતિમાં હોય તો એની માટે થઈને કંઈ કાર્યવાહી કરવા માગો છો કે કેમ? આ બધા પ્રશ્નો આજના વાઘોડિયા વિધાનસભાના હતા. સાથે સાથે જરોદ બસ સ્ટેન્ડ ઉપર જે કંઈ ગોધરાથી આવતી બસો ઊભી નથી રહેતી, એ બસો ત્યાં ઊભી રહે એટલે વિદ્યાર્થીઓ અને ગ્રામ લોકોને આવવા જવામાં તકલીફ ના પડે, એનું પણ આજે સૂચન કરવામાં આવ્યું છે. આસોજ ગામની અંદર પણ બસો બારોબાર જતી હોય એટલે ગામની અંદરથી જાય, જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે.